બેને એમની વાંધા અરજી મૂકેલી છે. હવે પેલા ભાઈએ બેનને પૂછ્યું કે બેન, તમે મને ઓળખો છો? તો બેન કહે કે તમારે કોણ છો? તો કે એ બધું મારી હાથે ચર્ચા નહીં કરવાની, એ તમારે ત્યાં મામલતદાર કચેરીમાં મળવાનું. બરાબર. હવે આવો ઉદ્ધતાઈ વાળી સરકાર, સારી સરકાર, ટનાટન સરકાર, આ ક્યાં? આજે અમને જ આવો કડવો અનુભવ થતો હોય આજે આટલા દિવસથી, તો સામાન્ય જનતાનું શું થતું?
શું લાગે?
ફૂટેજ માંગ્યા છે કે નાંદોદ તાલુકાના પણ તમારી પાસે 2664 ફોર્મ આવેલા છે. તો અમે પૂછ્યું કે અમને 15 જાન્યુઆરીથી લઈને 26-27 જાન્યુઆરી સુધીના સીસીટીવી ફૂટેજ આપો. હશે જ છે કે તિલકવાડા તાલુકાના અંદર અમારા કાર્યકર્તાઓ જ્યારે ગયા તો ત્યાં પણ 1965થી વધારેના ફોર્મ હતા તિલકવાડા તાલુકામાં. તો સાહેબ, 1965 ફોર્મ ભરવા કોણ આવ્યું હતું અને ફરી પરત કોણ ખેંચી ગયું? એટલે ફોર્મો તમારે આપી ગયા છે ને તમે રિસીવ કરેલા છે, તો આ આપનાર લોકો કોણ છે? આજે 5000 લોકો શું 15 જાન્યુઆરીથી લઈ અને 26-27 જાન્યુઆરી સુધી તમારી કચેરીમાં આટલા લોકો આવ્યા છે ખરા? સૌથી પહેલા તો અમને પ્રશ્ન એમને એ થયો, કારણ કે એટલે અમે એમના પાસે પછી માહિતી માંગવાની ચાલુ કરી હતી કે અમને માહિતી આપો કે આ 7 નંબરના ફોર્મ આપને અહીંયા કોણ આપી ગયું છે, કોણ રજૂઆત કરી ગયું છે? આપની પાસે આપના ટેબલે આજે 5000થી વધારે નાંદોદ આખી વિધાનસભામાં કે ડેડિયાપાડામાં પણ 5000થી વધારે આખી વિધાનસભામાં આજે
ગુજરાતના અન્ય જિલ્લાઓની જેમ હવે નર્મદામાં પણ એસઆઈઆર કામગીરીમાં ફોર્મ નંબર 7ને લઈને સવાલો ઉઠ્યા છે અને શંકાના ઘેરામાં આવ્યા છે નર્મદા જિલ્લાના મતદાર નોંધણી અધિકારીઓ. જીવિત મતદારોને મરેલા અથવા સ્થળાંતર કરી ગયેલા બતાવી હજારોની સંખ્યામાં મતદારોના નામ કમી કરવાની અરજીઓ આવ્યા બાદ ચૂંટણી અધિકારીઓ ઉપર અરજીકર્તાઓની માહિતી છુપાવી રાખવાના આક્ષેપો થયા છે. ત્યારે આ મુદ્દે આમ આદમી પાર્ટી નર્મદાના મહામંત્રી અર્જુનભાઈ માછીએ નર્મદા લાઈવ સાથે વાતચીતમાં ઘટસ્ફોટ કર્યા છે. અર્જુનભાઈ, નર્મદા લાઈવમાં આપનું સ્વાગત છે. હાલમાં જે પ્રક્રિયા ચાલી રહી છે ફોર્મ નંબર 7ને લઈને જે વિવાદ સર્જાયો છે, એને લઈને આપ વારંવાર અધિકારી પાસે જાઓ છો ત્યારે તમને કયા પ્રકારના જવાબો મળે છે અને આજે શું ઘટના બની છે?
હા, બિલકુલ. આમ આદમી પાર્ટી આખા ગુજરાતમાં ફોર્મ નંબર 7ને લઈને એકદમ ગંભીર છે અને જેથી કરીને આમ આદમી પાર્ટીએ શરૂઆતના તબક્કામાં જ આ જ મહિનાની જાન્યુઆરીમાં 21 તારીખથી લઈને 23 તારીખ સુધીમાં 182 વિધાનસભામાં સૌથી પહેલાં તો 7 નંબરના ફોર્મ માટે લીગલ નોટિસ દરેક પ્રાંત અધિકારીને અને જેનો ચૂંટણી અધિકારી જે દરેક જિલ્લાના નિમણૂક થયા છે અને દરેક વિધાનસભાના તેમને લીગલ નોટિસ પાઠવી દીધી છે. અને ત્યાર પછી જે પણ 7 નંબરના ફોર્મ ભરાયા છે તો ધીરે ધીરે એના આંકડાઓ બહાર આવવા લાગ્યા. તો નર્મદાની અંદર નાંદોદ વિધાનસભામાં પણ 5000થી વધારેના 7 નંબરના ફોર્મની ફિગર આવી છે અને ડેડિયાપાડા વિધાનસભામાં પણ 5000ની વધારેના ફોર્મ 7 નંબરના ભરાઈને આવેલા છે. જ્યારે મિત્રો વાત કરીએ કે બીએલઓએ જ્યારે પોતાની કામગીરી આ શરૂઆત કરી હતી ત્યારે જે બીએલઓ છે એમને તો પોતાની ઉત્કૃષ્ટ કામગીરી નર્મદા જિલ્લા આખામાં કરેલી જ છે, એમાં બીએલઓનો કોઈ એ નથી. પરંતુ જ્યારે આ 7 નંબરનું ફોર્મ આવ્યું ત્યારે અમને રજૂઆતો આવવા લાગી કે આ 7 નંબરનું જે ફોર્મ છે એમાં અમે હયાત છે, અમે અમારા સ્થળ પર છે, છતાં પણ અમને નોટિસ બજાવવામાં આવી છે કે તમે પુરાવા રજૂ કરો, નહીં તો અમે તમને મતદાર યાદીમાંથી તમારું નામ કમી કરવામાં આવશે. મિત્રો, મતદાર યાદીમાંથી નામ કમી થાય એટલે કોઈનો મત આપવાનો અધિકાર છીનવાઈ જતો હોય છે અને આગળ જતા એની નાગરિકતા પણ જોખમમાં આવી શકે છે. જેથી
હું તમને રોકવા માંગીશ કે આજે 7 નંબરનું ફોર્મ છે એ શા માટે ભરવામાં આવે છે, સૌથી પહેલાં તો એ જણાવી દો.
7 નંબરનું ફોર્મ એટલા માટે ભરવામાં આવે છે, ક્યાંક તો આકસ્મિક સંજોગોમાં કોઈકનું મૃત્યુ થયું હોય તો એવા નામ કમી કરવાના હોય છે, ક્યાં તો કોઈ વ્યક્તિ સ્થળાંતર એટલે કે બીજે શિફ્ટ થઈ ગયા હોય ત્યારે એ નામ એમાંથી કમી કરીને બીજે શિફ્ટ, હા, એવું પણ હોય કે કોઈ બે જગ્યા પર એના બોલતા હોય, એટલા માટે 7 નંબરનું ફોર્મ ભરવામાં આવે છે.
અથવા એવું પણ હોય કે કોઈ બે જગ્યાએ નામ બોલતા હોય,
જેથી કરીને જેટલા પણ ફોર્મ પ્રાંત ઓફિસના અંદર અને મામલતદાર કચેરીના અંદર જે ચૂંટણી અધિકારીઓ મૂકેલા છે તેમની પાસે આ ફોર્મ જમા થયા એટલે અમે એમના પાસે પછી માહિતી માંગવાની ચાલુ કરી કે કર્મચારીઓ પાસેથી કે અમને માહિતી આપો કે આ 7 નંબરના ફોર્મ આપને અહીંયા કોણ આપી ગયું છે, કોણ રજૂઆત કરી ગયું છે, આપની પાસે આપના ટેબલે આજે 5000થી વધારે નાંદોદ આખી વિધાનસભામાં કે ડેડિયાપાડામાં પણ 5000થી વધારે આખી વિધાનસભામાં આજે ફોર્મો તમારે આપી ગયા છે ને તમે રિસીવ કરેલા છે, તો આ આપનાર લોકો કોણ છે? આજે 5000 લોકો શું 15 જાન્યુઆરીથી લઈ અને 26-27 જાન્યુઆરી સુધી તમારી કચેરીમાં આટલા લોકો આવ્યા છે ખરા? સૌથી પહેલાં તો અમને પ્રશ્ન એમને એ થયો, કારણ કે પહેલાં અમે જ્યારે શરૂઆતમાં લેવા ગયા એટલે અમને આજે નહીં, 2 દિવસ પછી આવજો, 3 દિવસ પછી આવજો, કાલે આવજો, આવા બહાના એમના દ્વારા જ્યારે શરૂઆત કર્યા એટલે અમને આ કામગીરી બાબતે શંકા જવા લાગી કે આ અધિકારી કેમ આવી રીતે અમારી સાથે કરે છે કે કાલે તો અમે તો ચલો એવું કીધું કે કાલે આવજો તો બીજા દિવસે ગયા, એમને કીધું કે હજી કાલે આવજો તો હજી અમે બીજી દિવસે ગયા, એમ કરીને અમે 27 તારીખથી લઈને આજે 5 તારીખ થઈ, 7-8 દિવસથી એમની પાસે આ ફોર્મ કે ભાઈ તમારી પાસે આ માહિતી લેવા જઈએ છે કે કોને કોના ફોર્મ ભરેલા છે, કોને આ વાંધા અરજી જે 7 નંબરના ફોર્મમાં વાંધો લેનાર વ્યક્તિઓ કોણ છે તેની અમને માહિતી આપો એમને.
માહિતી લેવા માટે જાઓ છો, કેટલા ફોર્મ ભરાયા આપી.
પરંતુ આજ દિન સુધી અમને ના તો ડિજિટલ કોપી, સોફ્ટ કોપી કે ફિઝિકલ કોપી કોઈ પણ જાતની માહિતી આ લોકો આપતા નથી. એટલે હવે અમને શંકા જાય છે કે એ કયા કારણથી અમને આ માહિતી નથી આપતા, કેમ એ માહિતી છુપાવે છે, કાં તો શું કોઈનો બચાવ કરે છે કે કોઈકના ફેવરમાં કરે છે.
એ કોણ હોઈ શકે છે? બાકી તો સરકારી કર્મચારીને, અધિકારીઓને શું કે આ માંગે, અમે તો રાજકીય પક્ષના હોદ્દેદાર વ્યક્તિ છે, તો અમને આપવામાં એમને શું વાંધો? અમારે તો માત્ર એટલું જાણવું છે કે આ જે 7 નંબરના ફોર્મ જે ભરાયા છે તે ભરનાર લોકો કોણ છે? કારણ કે અત્યારે હાલમાં તમે ગુજરાત આખામાં બધે સમાચાર, મીડિયા અને ન્યૂઝમાં જોશો તો કોઈકના ફોર્મ કોકે, એટલે કે બીજા એક નાગરિકે બીજા નાગરિકના ફોર્મ ભરેલા છે, પણ તે ફોર્મ ભરનાર નાગરિકને અમારા જાણવામાં આવ્યું કે જેને વાંધો લેનાર એક નાગરિક છે, પણ એ નાગરિક વાંધો લેનારને ખબર જ નથી કે આ ફોર્મ મેં ભરીને આપ્યું છે અને મેં વાંધો.
એટલે બોગસ ફોર્મ ભરાયા, બોગસ ફોર્મ ભરાયા છે.
હા, એ નાગરિકની સહી છે નીચે ફોર્મમાં, પણ સહી કરનાર એ નાગરિક જાતે એવું કહે છે કે મેં મારા રાઇટિંગ કરી આપો, મેચ કરી લો, આ મારી નથી.
હવે એવું પણ સામે આવ્યું છે કે પહેલા 12 લાખ જેટલા નામો રદ કરવા માટે અરજીઓ આવી હતી, હવે એ 1 લાખ સમથિંગ આવી ગયા છે. તો એ ફોર્મ બધા કોણે પાછા ખેંચી લીધા?
હા, એટલે હવે આ એક નવું થયું છે. આપને જણાવીએ તો ગઈકાલના જ મેસેજ છે કે તિલકવાડા તાલુકાના અંદર અમારા કાર્યકર્તાઓ જ્યારે ગયા કે સાહેબ, અમને આ માહિતી આપો તમે, એટલે ત્યાંથી એક લેટર લખી દેવામાં આવ્યો છે કે અહીંયા આપણા ત્યાં 7 નંબર 00 થઈ ગયા છે. તો ત્યાં પણ 1965થી વધારેના ફોર્મ હતા તિલકવાડા તાલુકામાં. તો સાહેબ, 1965 ફોર્મ ભરવા કોણ આવ્યું હતું અને ફરી પરત કોણ ખેંચી ગયું? એટલે અમે એવું માંગણી કરી કે અમને એના સીસીટીવી ફૂટેજ આપો તમને, કે તમને આ આપવા કોણ આવ્યું હતું અને લેવા આટલા બધા લોકો કચેરીમાં આવી શકતા હોય? પહેલા તો અમને ત્યાં જ શંકા છે કે 1965 લોકો કચેરીમાં આવીને ફોર્મ આપી ગયા અને ફરી પાછા લઈ પણ ગયા, અને ત્યાંના અધિકારીએ લેટર ઇસ્યુ કરી દીધો અમને કે અહીંયા હવે 00 થઈ ગયું છે અને એ નથી.
શું લાગે?
હવે અહીં નાંદોદના અંદર નાંદોદ તાલુકાનું માંગીએ છે. આજે અમે પ્રાંત મેડમને મળ્યા, પ્રાંત અધિકારી જેઓ મેડમ છે અહીંયા, તેમને અમે રજૂઆત કરી તો મેડમે પણ એવું કીધું કે તમારે ડેપ્યુટી કલેક્ટર પાસેથી આની એપ્રુવલ લઈ લો, અમે આપે તો અમે તમને આપીએ. એટલે હવે અમે તો આ શું માંગ્યું છે, ખાલી માત્ર એટલું માંગ્યું છે કે 7 નંબરનું ફોર્મની કોપી અમને આપો કે કોના વિરુદ્ધમાં નામ કમી કરવા માટેની અરજી આવેલી છે અને એનો વાંધો લેનાર વ્યક્તિઓ કોણ છે. હવે આટલું જ જોઈએ, એમાં ડેપ્યુટી કલેક્ટર સાહેબની સીધી જરૂરિયાત શું પડે કે તમે નથી આપી શકતા? આજે પ્રાંત અધિકારી થઈ અને તમે આજે આ વિધાનસભાનો
પ્રાંત અધિકારી બી ડેપ્યુટી કલેક્ટર જ કહેવાય ને.
પ્રાંત અધિકારી બી ડેપ્યુટી કલેક્ટર કહેવાય, પણ એમને એવું કીધું કે મારે તેમની એપ્રુવલ લેવી પડે. હવે તમે મિત્રો સમજો, અને મેં તો આ સામાન્ય પ્રજાને પણ કહેવા માંગુ છું કે આટલી નાની વાત માટે જો ડેપ્યુટી કલેક્ટર પણ પોતે એવું કહે છે કે મારે હજી ઉપરથી બીજા ડેપ્યુટી કલેક્ટર છે ડીપીઓ, તેમની પાસેથી પરમિશન લઉં ત્યાર પછી હું તમને આ કાગળ પ્રોવાઈડ કરી શકું. તો સાહેબ, મેં ખાલી સમજો આ સામાન્ય જનતાને અને પ્રજાને કહું છું, તમે અનેક કામો લઈને આ કચેરીમાં આવતા હશો, મામલતદારમાં, તાલુકામાં, અમારું પાર્ટીના હોદ્દેદાર છે તેને જો આ રીતે થતું હોય તો શું સામાન્ય જનતાને આ રીતે સરળતાથી કામો થતા હશે? અધિકારીઓ બધા સરળતાથી કરી દેતા હશે? સાથ સહકાર મળતો હશે? એમનો એટીટ્યુડ પોઝિટિવ હશે? પોઝિટિવલી એમના કામ થતા હશે કે લોકો ધક્કે ચડતા હશે? આજે અમે પાર્ટીના હોદ્દેદાર થઈને પોતે ધક્કે ચડતા હોય તો સામાન્ય જનતાનું શું થતું હશે? આ એક સૌથી મોટો પ્રશ્ન છે કે આપણે કહીએ છીએ કે સારી સરકાર, સારી સરકાર, ટનાટન સરકાર, આ ક્યાં આજે અમને જ આવો કડવો અનુભવ થતો હોય આજે આટલા દિવસથી, તો સામાન્ય જનતાનું શું થતું હશે?
શું લાગે છે તમને, આવી માહિતી નહીં આપવા પાછળનું કારણ શું લાગે છે?
આ માહિતી નહીં આપવા પાછળનું કારણ પણ અમને પણ શંકા ઉપજાવે છે કે શું આ લોકો યેનકેન પ્રકારે કોઈને બચાવી રહ્યા છે કે શું? નહીં તો એમને આપી દેવામાં શું વાંધો? અમે સીસીટીવી ફૂટેજ માંગ્યા છે કે નાંદોદ તાલુકાના પણ તમારી પાસે 26 અને 64 ફોર્મ આવેલા છે, તો અમે પૂછ્યું કે અમને 15 જાન્યુઆરીથી લઈને 26-27 જાન્યુઆરી સુધીના સીસીટીવી ફૂટેજ આપો. અમે પૂછ્યું કે તમારી કચેરીમાં આટલા લોકો આવેલા છે, હવે બધી જ સરકારી કચેરીમાં કેમેરા તો લાગેલા જ છે, તો જો આવ્યા હોય તો માહિતી આપો. હવે તો અમને વધારેમાં વધારે, અને જે લોકો, અમે તો એ કહેવા માંગીએ, જે લોકોના તમે વાંધા અરજી લીધી છે તો તમારે કમસે કમ કર્મચારી તરીકે ચેક કરવું જોઈએ કે એ લોકોના દરેકના આજે મોબાઈલ નંબર, આધાર કાર્ડ બધું લિંક છે, બરાબર? એમનું રેશન કાર્ડ, આધાર કાર્ડ, દરેક વસ્તુ ગવર્મેન્ટની, એનું બેંક એકાઉન્ટ બધું લિંક કર્યું છે. તો તમારે ખાતરી કરજો કે એ કેટલા સમયથી મોબાઈલ નંબર યુઝ કરે છે, એ એક્ટિવ છે, અનએક્ટિવ છે, કાંથી ટાવર શોધવું હોય તો સરકારી કર્મચારી શું ન શોધી શકે? એમને તંત્રએ તમામ વસ્તુ આપેલી છે સરકાર. તો એ ખાતરી કર્યા વગર મારા ધ્યાનમાં એવો પણ કેસ આવ્યો છે, આ રાજપીપળાની અંદર જ લાલ ટાવર પાસેના એરિયામાં એક ભાઈ રહે છે, એમનો આખા ફેમિલીનો વાંધા અરજી આવી છે. હવે વાંધા અરજી આપનાર એમના ઘરેથી 500-700 મીટરના ડિસ્ટન્સ પર જ એક બેન છે, બેને એમની વાંધા અરજી મૂકેલી છે. હવે પેલા ભાઈએ બેનને પૂછ્યું કે બેન, તમે મને ઓળખો છો? તો બેન કહે કે તમારે કોણ છો? તો આ ભાઈએ કીધું કે તમે મારો વાંધા અરજીનું ફોર્મ આપેલું છે. તો કે એ બધું મારી હાથે ચર્ચા નહીં કરવાની, એ તમારે ત્યાં મામલતદાર કચેરીમાં મળવાનું, બરાબર? હવે આવો ઉદ્ધતાઈ વાળો તો ફોર્મ નંબર 7 વાંધો લેનાર વ્યક્તિ જવાબ આપે છે, અને ઘણા વાંધા લેનાર તો પોતે બી નથી જાણતા કે વાંધો અમે લીધો છે, ખાલી એમના નામની સહી છે. હવે આવા ડમી કામો થયા છે, જેથી અમને શંકા જાય છે. પોલીસ સ્ટેશનમાં અરજી પડેલી છે, હજી ફરિયાદ દાખલ થઈ નથી, તે ત્યાં સુધીની પણ અમારી પાસે માહિતી પાકી છે, અને આપ પણ ત્યાં જઈને સ્થળ પર પોલીસ સ્ટેશન જઈને ચેક કરી શકો છો કે એમની અરજી ત્યાં પડેલી છે. એટલે આ પારદર્શિતા રહે, જનતા અને લોકતંત્ર સચવાઈ રહે એટલા માટે અમે આ કાર્ય કે ભાઈ કોઈની નાગરિકતા ન છીનવાઈ જાય, કોઈનો વોટ આપવાનો અધિકાર જતો ના રહે, એટલા માટે આમ આદમી પાર્ટીની પ્રદેશની સૂચનાથી અમે આ કામગીરી કરી રહ્યા છે. પણ ક્યાંક ને ક્યાંક હવે અમને પણ આ બાબતે શંકા ઉપજાવે છે.